અહીંયા ગાદલા છે, પછી અહીંયા ઓશિકા છે, પછી આ બાજુ તમે જુઓ તો સરસ મજાના ગોદડા છે, પછી આ બાજુ જુઓ તમે ચદ્દર ને જે જોઈએ તમારે બધી વસ્તુ અહીંયા. જુઓ તો સરસ મજાની જે બ્રેક ડાન્સ છે એની રાઈડ છે ભાઈ, જો સરસ મજાની.
144નો મહાકુંભનો સંયોગ હતો, એ રીતે આ અમારો મોટો એક સહયોગ જ છે.
સામે સુધી છે ને તમે જોઈ શકો છો, સામે સુધી એની લંબાઈ છે. અને લંબાઈની વાત કરું તો લગભગ 111 ફૂટ લાંબી છે. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ બાવળિયાળી ધામ, કે જ્યાં જે ઠાકર ભગવાન છે એનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોરો શોરોથી જેની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. અને તમે હાલ જે મારી પાછળ બેકસાઈડમાં જોઈ શકો છો એ આપણે રમેશભાઈ ઓઝાની જે અહીંયા તારીખ 14થી લઈને 22 તારીખ સુધીનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એની અંદર જે ભાગવત ગોપ જ્ઞાન કથાની જે એમ કહેવાય કે જે પોતે જ્ઞાન પીરસવાના છે, તો એની જે જબરદસ્ત કથાનો ડોમ છે એ તમે હાલ મારી પાછળ જોઈ શકો છો. સરસ મજાનો કથા મંડપ ડોમ છે, મોટી સાઇઝની છે અને એનું જે જબરદસ્ત ડેકોરેશન છે ને એ બી તમે જોઈ શકો છો. તો હવે આગળ જઈ અને તમને જેટલી પણ અહીંયા શરૂઆત થઈ છે આપણે હવનના દર્શન કરશું, જેની આજ વિધિવત શરૂઆત થઈ છે. પછી ઠાકર ભગવાનના જે મંદિર છે એના દર્શન તમને કરાવું અને પછી આપણે જે અહીંયા 111 ફૂટ લાંબી જે વર્લ્ડ રેકોર્ડ થાય એ રીતના અગરબત્તી લાવવામાં આવી છે, તો એના પણ આપણે દર્શન કરશું. ગાઈઝ, અત્યારે આપણે છે ને જે બાવળિયાળીનું મંદિર છે એની એક્ઝેક્ટ બહારની સાઈડ જે મેઇન ગેટ છે ત્યાં ઊભા છે. હવે આપણે અંદર જઈ અને જે ઠાકર ભગવાન છે એના દર્શન કરવાના છે. તો આ રીતના છે ને સરસ મજાની જે ત્યાં જવા માટેની રસ્તાની વ્યવસ્થા કરેલી છે. બંને સાઈડ સરસ મજાના ફૂલોથી સુશોભન કર્યું છે અને લાઇટિંગ એકદમ જબરદસ્ત કર્યું છે. અને અત્યારે લગભગ સમય 5:30 આજુબાજુ થઈ ગયો છે, તડકો પણ હેવી છે, ઉનાળાની સિઝન છે એટલે. બાકી તમે જુઓ તો બધી સાઈડ છે ને આ રીતના ડેકોરેશન કરેલું છે. અને હવે ખાસ બીજું એક કહું કે અહીંયા જે અગરબત્તી લાવવામાં આવી છે, જેમ કહેવાય કે અયોધ્યામાં જે અગરબત્તી લઈ ગયા હતા એનાથી પણ લાંબી છે. તો આગળ જઈ અને ઠાકર ભગવાનના દર્શન કરી અને પછી જે એ અગરબત્તી છે એના પણ આપણે દર્શન કરશું. ગાઈઝ, આપણે ઠાકર ભગવાનના દર્શન કર્યા. હવે છે ને આપણે જે અહીંયા 111 ફૂટ લાંબી જે અગરબત્તી લાવવામાં આવી છે, તો આપણે હવે એના દર્શન કરવાના. જો આ રીતના સરસ મજાની જે અગરબત્તી છે ને એ રાખવામાં આવી છે. જો ભાઈ, આ રીતના સરસ મજાની અહીંયાથી લઈ અને લગભગ સામે સુધી છે ને તમે જોઈ શકો છો, સામે સુધી એની લંબાઈ છે. અને લંબાઈની વાત કરું તો લગભગ 111 ફૂટ લાંબી છે અને 2000 કિલો કરતાં પણ લગભગ વધારે વજન છે એનું. ભાઈ જોઈ શકો છો આ રીતના લંબાઈ છે છેક સામે સુધી અને આમ સામે સુધી. હવે છે ને એના જે પોતે એનું કહેવાય ને કે એના જે માલિક છે એની સાથે આપણે વાત કરીશું.
અને ગાઈસ, તમે જે અગરબત્તી જોઈ રહ્યા છો હાલ, એમ કહેવાય કે સાંજનો સમય છે અને ભાઈ જુઓ તમે અગરબત્તી અને મંદિર અને સૂર્ય એનો ત્રણેયનો સમન્વય થાય છે ભાઈ. અત્યારે જુઓ તમે સાંજનો સમય છે. અને બીજી ખાસ વાત કરી દઉં કે આ લગભગ છે ને દિવસ સુધી આમનામ જ પ્રચલિત રહેશે. જોઈ શકો છો આ રીતના એની લંબાઈ છે ભાઈ. અને સામે ચેક અત્યારે હાલ જે છે એનાથી જગવાનું શરૂ છે અને 90 દિવસ સુધી જગવાની છે અને લગભગ બનાવવામાં 7થી 8 મહિના જે છે એ થયા છે. જોઈ શકો છો આ રીતના. ગાઈઝ, આપણે છે ને અગરબત્તીના દર્શન કર્યા, પછી ઠાકર ભગવાનના બી દર્શન કર્યા. હવે આપણે છે ને અહીંના જે બાપુ છે, જે રામ બાપુ છે, ગાઈઝ આગળ આપણે દર્શન કરી અને હવે અહીંનું જે મેઇન એમ કહેવાય કે 700 વીઘાની અંદર જે આયોજન છે એ બી આપણે જોવાનું છે. અને લગભગ અત્યારે વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. અને ખાસ તમે જુઓ તો આ જે બધા ડોમ છે એ રહેવા માટેના છે. તમે જુઓ અહીંયા ડોમ છે, ઓલી સાઈડનો છે ને એ સાધુ સંતો માટેનો છે, પછી આ છે ને આ બધા મહિલા વિભાગનો છે અને આ બાજુ જો એ પુરુષો માટેનો જનરલ બધા જે જનરલ લોકો આવે એના માટે રહેવા માટેની સરસ મજાની જે સુવિધા છે એ કરી દીધી છે. અને આગળની સાઈડ નાહવા માટેનું પણ છે. હજી આપણે તમે પાર્ટ 1 જે તૈયારીનો મેં બતાવ્યો એની અંદર મેં છે ને બધી વસ્તુ બતાવી છે કે કઈ રીતના તમારે અહીંયા આવવું, પછી કઈ રીતના વ્યવસ્થા છે, એ બધી તૈયારી હતી. અને અત્યારે લગભગ બધી તૈયારી મતલબમાં વિધિવત શરૂ થઈ ગઈ એટલે બધું મોસ્ટ ઓફ કમ્પ્લીટ થઈ ગયું છે. અને તમે અહીંયા જોઈ શકો છો આ રીતના બધા તમારે જે જોઈ એ ગાદલા પીડા છે, પછી તકિયા છે, પછી ગાદલા છે, જે જોઈ જો તમે આ રીતના બધી વસ્તુ અહીંયા પડી છે. જો અહીંયા ગાદલા છે, પછી અહીંયા ઓશિકા છે, પછી આ બાજુ તમે જુઓ તો સરસ મજાના ગોદડા છે, પછી આ બાજુ જુઓ તમે ચદ્દર ને જે જોઈએ તમારે બધી વસ્તુ અહીંયા સુવા માટેની બધી જ વસ્તુ છે ને અહીંયા અવેલેબલ છે. જો અને આ રીતના ઉપર સરસ મજાનો ડોમ છે અને ઉપર પંખા છે. હાલ છે ને આજે ફર્સ્ટ ડે છે એટલે થોડુંક જે ભાવિ ભક્તો છે એ ઓછા આવ્યા છે. અને આજે ધૂળેટીનો તહેવાર છે ભાઈ, તમને ખબર જ છે. આ વિડીયો કદાચ આપણે ધૂળેટીના બીજા દિવસે બી આવી શકે, કારણ કે અત્યારે અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ છે અને જલ્દીથી ચડે એવું છે નહીં વિડીયો, એટલે શાયદ બીજા દિવસે આવી શકે, તો એના માટે તો સોરી. બાકી તમે વિડીયોને એન્ડ સુધી જોજો, હજી તમને આગળની જે તૈયારી છે એ બધી બતાવવાની છે. અને હા, ખાસ અહીંયા છે ને સરસ મજાનો મેળો બી છે. એવું નહીં માનતા કે ભાઈ અહીંયા આવો એટલે ખાલી દર્શન કરી અને જતું રહેવાનું, ખાલી દર્શન બી કરવાના છે અને તમારે જે મેળાની મજા છે ને એ બી માણવાની જ છે. એમની સાથે મુલાકાત કરવાની છે અને અહીંનો જે ઇતિહાસ છે, પછી આ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના વિશે થોડી ઘણી જાણકારી લેવાની છે. તો બી કન્ટિન્યુ રહેજો અને જય દ્વારકાધીશ કમેન્ટ કરી નાખજો.
આજ રોજ આવનાર તારીખ 14/3/2025થી આજે સંત શ્રી નગાલાખાના ઠાકરને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજ પહેલો દિવસ શુભારંભ. 3 દિવસ પ્રતિષ્ઠા, તારીખ 14, 15 અને 16. 16 તારીખે શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ભાઈશ્રીની પ્રારંભ થાય છે 16 તારીખથી, 16થી 22 તારીખ. એની વચ્ચે પાછા 7 દિવસના કાર્યક્રમમાં સંતવાણીના પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. એની તારીખ છે 15, 17 ને 19. 20 તારીખ એટલે કે આવનાર 20 તારીખમાં અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડારાસ, 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ રાખવામાં આવ્યો છે. સાથે બીજા દિવસે કે એટલે તારીખ 21/3/2025ના દિવસે લાકડી રાસ પણ રાખવામાં આવ્યો છે. આ સંપૂર્ણ આયોજન અત્યારે સતત ચાલુ છે. સાથે સંતવાણીના પ્રોગ્રામ, વિવિધ પ્રોગ્રામો બધા છે. ખાસ કરીને તો આ પ્રોગ્રામ એટલા માટે છે કે સમાજ એકત્રિત થાય, સંગઠન વધે, સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે, એટલા માટેના બધા પ્રયાસો ચાલુ છે. આ બધું થઈને આયોજન પાર્કિંગ સાથે ગણવા જઈએ એટલે 700થી 800 વીઘામાં બધો આ સમિયાણા સાથેનો કાર્યક્રમ છે. આમ તો 9 દિવસના કાર્યક્રમમાં અમારો અંદાજ એવો છે કે 9થી 10 લાખ માણસ પ્રસાદ લેશે અહીંયા સ્થળ ઉપર. તારીખ 17/3/2025ના દિવસે ગોપાલ ભગતની તિલક વિધિ, ગાદી તિલક વિધિ એ અમારે મોટી બોરુ મહંત શ્રી કાનજી બાપુના વરદ હસ્તે થવાની છે. વર્ષો પહેલાં જ્યારે નગાલાખા સ્થાપના કરી ત્યારે ફાગણ વદ એકમને ધૂળેટી હતી. એ જ તિથિનો ફરીવાર આ 375 વર્ષ પછી 1735માં જે તિથિ ભગવાન મંદિરની સ્થાપના થઈ એ તિથિ ત્યારે ફરીવાર અમને આ પ્રાપ્ત થઈ છે. આ ફરીને સંયોગ થયો છે. આપણે જેમ 144નો મહાકુંભનો સંયોગ હતો એ રીતે આ અમારો મોટો એક સંયોગ જ છે કે એ તિથિ પાછી અત્યારે અમને આમાં ભગવાનના કાર્યમાં મળે છે, એટલે ખાસ એ કર્યું છે. આમાં ભરવાડ સમાજના બહુ મોટો સિંહ ફાળો, સાથે અમારા ગામના ક્ષત્રિય સમાજ એમને જે આ જગ્યાએ છે એમને વાવેતર પણ નથી કર્યું અને આ મંદિરના કામ માટે આપી છે, એટલે મોટો સિંહ ફાળો પણ એમનો પણ છે સાથે.
ગાઈઝ, મેં આગળ વાત કરી એમ કે ભાઈ અહીંયા તમે આવો એટલે જસ્ટ દર્શન માટે નહીં, પણ અહીંયા સ્પેશિયલી સરસ મજાનું જે મનોરંજન માટે મેળાનું પણ આયોજન છે. જય ઠાકર, જય ઠાકર. ગાઈઝ, અને બીજું ખાસ કે નાઇટમાં તો છે ને ભાઈ એક અલગ જ ઝલક જોવા મળશે. તમે જુઓ આ રીતના તો બંને સાઈડ છે ને ભાઈ રમકડાની દુકાનોનું અને પછી સ્ટોલ છે અને ખાણીપીણીની વસ્તુઓ બધી છે અને ખાસ તો પછી જે રાઈડો છે એ પણ થોડી ઘણી છે, તો એ બધી આપણે જોવાની છે. અને ખાસ એનું જે રસોડું છે ને એ પછી આપણે આગળ જઈ અને જોઈએ, કેમ કે મેઇન વસ્તુ એ હોય કે આપણે અહીંયા આવીએ ને તો ભાઈ પ્રસાદ લીધા વગર તો આપણે કંઈ જઈએ નહીં. અહીંયા જુઓ તો સરસ મજાની જે બ્રેક ડાન્સ છે એની રાઈડ છે ભાઈ, જો સરસ મજાની. અને આ બાજુ તમે જુઓ તો અહીંયા હે ને ચરખો લગભગ ફિટ કરશે, જો હાલ છે ને ચાલુ છે કામ. પછી આ બાજુ છે એ કંઈક એને કહેવાય છત્રી ટાઈપ છે ભાઈ, શું હોય એ નથી ખબર, જરાક કમેન્ટ કરી નાખજો. અને અહીંયા સુપર ડ્રેગન ટ્રેન છે આગળ, જો આ સુપર ડ્રેગન ટ્રેન છે.
જોઈ શકો છો આ રીતના છે સરસ મજાની. અને ગાઈઝ, હવે છે ને આપણે બધી વસ્તુ જોઈ અને મેઇન જે રસોડું છે એ જોવા આવ્યા છીએ. અને અહીંયા તમે જોવો તો સ્ટાર્ટિંગમાં જ બહાર તમને બતાવી દઉં તો અહીંયા છે ને આ બધા લાકડા છે. જો ભાઈ, લાકડાના ઢગલા ને ઢગલા છે, એટલે લાકડા ઉપરથી અંદાજો આવી જાય કે ભાઈ દેશી ચૂલ ઉપર છે ને એ જમવાનું બનવાનું છે. તો જો આ રીતના હાલ જે થોડું થોડું છે ને કામકાજ શરૂ છે. જો ગાઈઝ, આ તમે જે જોવો છો ને આ ડોમ જે છે ને એ રસોડાનું છે. જો ભાઈ, જબરદસ્ત ધમધમતું રસોડું છે. અને એની એક્ઝેક્ટ સામે તમે જે આ બધા ટ્રેક્ટર જોવો છો ને ભાઈ, જોઈ શકો છો સામેથી લઈ અને આ બધા જે ટ્રેક્ટર છે ને એ બધા સેવામાં આવેલા છે. અને છે ને લગભગ ટોટલી કામ જે છે એ બધું ટ્રેક્ટર દ્વારા જ થશે. ડીશું મૂકવાની હોય કે પછી કાઉન્ટર સુધી જમવાનું પહોંચાડવાનું હોય, ટોટલી વસ્તુ છે ને આ ટ્રેક્ટર દ્વારા જ થવાનું છે. જો ભાઈ, અને અત્યારે તમે જુઓ તો જે રોટલી બનાવવાનું કામ છે એ બધે ધીરે ધીરે છે ને શરૂ છે. જો ભાઈ, અહીંયા હાલ બનાવે છે, પછી આ તરફ અહીંયા બનાવે છે, પછી સામે ઓલી સાઈડ મીઠાઈ બનાવવાનું ચાલુ છે. અને ગાઈઝ, આ તમે ખાલી મોટા મોટા ટોપ છે ને તમે જુઓ, ખાલી એની સાઇઝ છે એ ખાલી તમે ચેક કરો અને જુઓ તો જોઈ શકો છો આ રીતના મોટા મોટા છે ને ટોપ છે ભાઈ. અને આની અંદર સરસ મજાની શાક ને દાળ ને બધું બનવાનું છે. અને આ તમે જુઓ સરસ મજાની ચૂલો છે બધી આ રીતના આ સાઈડે છે, સામેની સાઈડ બી રીતના ચૂલ છે. અને આ બધા અત્યારે હાલ જે છે એ સેવાવાળા લોકો જે છે હાલ સેવા કરી રહ્યા છે. ગાઈઝ, રસોડાની થોડીક ઝલક મેં તમને આની અંદર બતાવી છે, પણ હવે આવતીકાલનું જે રસોડું છે એ હું તમને પર્ટિક્યુલર એક એક વસ્તુ કઈ રીતના બને છે, કઈ કઈ આઇટમ છે, એ ટોટલી વસ્તુ છે ને આવતા વિડીયોની અંદર હું કવર કરવાનો છું. તો એ વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. હવે ધીરે ધીરે આપણે જે અહીંના મોટા મોટા ડોમ છે, રસોડું તો હોય જ, એની એક્ઝેક્ટ સામે છે ને સરસ મજાના જમવા માટેના મોટા મોટા ડોમ છે ભાઈ. એમાં અલગ અલગ છે બધું, બહેનો માટે અલગ છે, ભાઈઓ માટે અલગ છે, એ રીતના છે. જો આ સરસ મજાનો ડોમ છે જમણવારનો, જો ભોજનાલય છે, જેની અંદર લગભગ 8થી 10 કાઉન્ટર લગભગ આરામથી આમી જાય. 4-5 આ સાઈડ, 4-5 ઓલી સાઈડ, એ રીતના. જો અહીંયા કાઉન્ટર છે, પછી સામેની તરફ છે, સામેની તરફ છે, એ રીતના બધું નાઇટનું છે એટલે થોડુંક અત્યારે જનરલી શરૂ ન થયું હોય એટલે હાલ કોઈ છે નહીં. બાકી તો હમણાં શરૂ થઈ જશે એટલે તમે જે બધા કાઉન્ટર જોવો છો એ ખચાખચ ભરાઈ જશે. ગાઈઝ, આગળનો આપણો વીડિયો નાખ્યો એમાં અને મારા ઇન્સ્ટાગ્રામની અંદર મોસ્ટ ઓફ લોકોની એવી કમેન્ટ હતી કે ભાઈ અમારે બાવળિયાળી આવવું કઈ રીતે. તો એના માટે સ્પેશિયલ હું તમને કહી દઉં કે ભાઈ ભાવનગરથી બાવળિયાળી છે ને લગભગ 35 કિલોમીટરની આજુબાજુ થાય છે. તમને ડિરેક્ટલી ત્યાંથી બસ, એસટી, પછી લોકલ વાહન એ બધું મળી જશે. અથવા તમે અમદાવાદ સાઈડથી આવો છો તો તમારે લગભગ 130-40 આજુબાજુ આ જે બાવળિયાળી છે એ થશે એપ્રોક્સ, તો એટલું થશે. બાકી ત્યાંથી પણ તમને હાઈવેનું વાહન છે ને એ મળી જશે. ખાસ કરીને તમે વલભીપુર બાજુ આવો છો તો એના માટે સ્પેશિયલી રોડ છે. જે તમે અમરેલી સાઈડથી આવતા હોય, રાજકોટ સાઈડથી આવતા હોય તો બાય વલભીપુરથી યા તો પછી તમે ધંધુકાથી આવી શકો છો, એ રોડ તમે લઈ શકો છો. I hope video ગમ્યો હશે, ગમ્યો તો લાઈક કરી નાખો અને હા, ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો ન કરતો તો ફોલો કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.